akashvani. સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. એક રાષ્ટ્ર એક ચૂંટણી સંબંધિત બે બિલ આજે લોકસભામાં રજૂ કરાશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શ્રીલંકાના ટકાઉ આર્થિક વિકાસ માટે ભારતના સમર્થનનો પુનરોચ્ચાર કર્યો. રાજ્યસભામાં આજે બંધારણ અંગેની ચર્ચામાં પ્રધાનમંત્રી narendra modi જવાબ આપશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ છત્તીસગઢના રાયપુર ખાતે સમીક્ષા બેઠકમાં માર્ચ 2026 પહેલા નક્સલવાદને નાબૂદ કરવાની નેમ વ્યક્ત કરી. કેન્દ્ર સરકાર ખેડૂતોને સૌથી ઓછા દરે યુરિયા આપવા માટે પ્રતિબદ્ધ અને ફ્રાન્સના મેયોટ ટાપુ પર ત્રાટકેલા વિનાશક વાવાઝોડામાં અનેક લોકોના મોતની આશંકા. સમાચાર વિગતવાર. એક રાષ્ટ્ર એક ચૂંટણી સંબંધિત બે બિલ આજે લોકસભામાં રજૂ કરવામાં આવશે. કેન્દ્રીય કાયદા અને ન્યાયમંત્રી અર્જુન રામ મેઘવાલ ગૃહમાં બંધારણનો 129મો સુધારો બિલ અને કેન્દ્રશાસિત કાયદા સુધારા બિલ રજૂ કરશે. બંને બિલ ગૃહની કાર્યવાહીમાં સૂચિબદ્ધ છે. તાજેતરમાં સરકારે દેશમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી પર વિચાર કરવા માટે રચાયેલી ઉચ્ચસ્તરીય સમિતિની ભલામણોને સ્વીકારી છે. પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતાવાળી સમિતિએ રાજકીય પક્ષો અને નિષ્ણાતો સહિત હિતધારકો સાથે વ્યાપક પરામર્શ કર્યો હતો. આ કાયદો બન્યા બાદ તેને બે તબક્કામાં લાગુ કરવામાં આવશે. પ્રથમ તબક્કામાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે યોજાશે અને સામાન્ય ચૂંટણીના 100 દિવસની અંદર પંચાયતો જેવી સ્થાનિક સંસ્થાઓની ચૂંટણીઓ યોજવામાં આવશે. દરમિયાન ભારતીય જનતા પાર્ટીએ તેના તમામ લોકસભા સાંસદોને આજે ગૃહમાં હાજર રહેવા માટે વ્હીપ જારી કર્યો છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે રાત્રે રાષ્ટ્રપતિ ભવનમાં શ્રીલંકાના રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયકાના સન્માનમાં રાત્રિ ભોજનનું આયોજન કર્યું હતું. રાષ્ટ્રપતિ ભવન ખાતે શ્રી દિસાનાયકા અને તેમના પ્રતિનિધિમંડળનું સ્વાગત કરતા રાષ્ટ્રપતિએ શ્રીલંકામાં તાજેતરમાં યોજાયેલી ચૂંટણીમાં તેમની જીત બદલ અભિનંદન પાઠવ્યા હતા. રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે શ્રીલંકા ભારતની પાડોશી પ્રથમ નીતિ અને સાગર વિઝનનો મહત્વપૂર્ણ ભાગ છે. ભારત નજીકના અને વિશ્વાસુ ભાગીદાર તરીકે શ્રીલંકાના ટકાઉ આર્થિક વિકાસ માટે તેમની સરકારના પ્રયાસોને સમર્થન આપવાનું યથાવત રાખશે. રાષ્ટ્રપતિ મુર્મુએ ઉમેર્યું કે ભારત શ્રીલંકાને તેની પ્રાથમિકતાઓ અને જરૂરિયાતોને અનુરૂપ વ્યાપક વિકાસ સહાય પૂરી પાડે છે. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે ભારતનો રોકાણ આધારિત વિકાસ શ્રીલંકામાં આર્થિક પુનઃપ્રાપ્તિ અને સ્થિરતા લાવવામાં મદદ કરશે. બંને નેતાઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે આ મુલાકાત દ્વિપક્ષીય સંબંધોને ગાઢ બનાવશે અને શાંતિ તથા સમૃદ્ધિને વેગ આપશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજથી આંધ્રપ્રદેશ અને તેલંગાણાના 5 દિવસના પ્રવાસે જશે. આ પ્રવાસ દરમિયાન તેઓ આંધ્રપ્રદેશના મંગલાગીરી એઇમ્સ અને સિકંદરાબાદમાં રાષ્ટ્રપતિ નિલયમના દીક્ષાંત સમારોહમાં અનેક યોજનાઓનો શિલાન્યાસ કરશે. રાષ્ટ્રપતિ મુર્મુ સિકંદરાબાદની ડિફેન્સ મેનેજમેન્ટ કોલેજમાં રાષ્ટ્રપતિ ધ્વજ પણ રજૂ કરશે. તેઓ રાષ્ટ્રપતિ નિલયમ ખાતે મહાનુભાવો અને શિક્ષણવિદોના સ્વાગત સમારોહમાં પણ હાજરી આપશે. રાજ્યસભા આજે ભારતના બંધારણના 75 વર્ષની ગૌરવપૂર્ણ યાત્રા પર વિશેષ ચર્ચા ફરી શરૂ કરશે. પ્રધાનમંત્રી narendra modi આજે ઉપલા ગૃહમાં ચર્ચાનો જવાબ આપશે. ગઈકાલે ઉપલા ગૃહમાં 2 દિવસીય વિશેષ ચર્ચા શરૂ થઈ હતી. ચર્ચાની શરૂઆત કરતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બંધારણ સભાના સભ્યોને શ્રદ્ધાંજલિ આપી તેના 15 મહિલા સભ્યોને વિશેષ માન્યતા આપી હતી. શ્રીમતી સીતારમણે કહ્યું કે આ પવિત્ર દસ્તાવેજમાં સમાવિષ્ટ ભાવનાને જાળવી રાખનાર ભારતનું નિર્માણ કરવાની પ્રતિબદ્ધતાને દોહરાવવાનો આ સમય છે. મંત્રીએ અભિવ્યક્તિની સ્વતંત્રતા અને બંધારણના રક્ષણના મુદ્દાઓ પર વિપક્ષ પર નિશાન સાધ્યું. તેઓએ આરોપ લગાવ્યો કે કોંગ્રેસે લોકશાહીને મજબૂત કરવાના બદલે એક પરિવારને મદદ કરવા અને સત્તામાં રહેલા લોકોની સુરક્ષા માટે બંધારણમાં સુધારો કર્યો. ચર્ચામાં ભાગ લેતા ગૃહમાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ સરકાર પર બંધારણને નુકસાન પહોંચાડવાનો આરોપ લગાવ્યો. તેમણે કહ્યું કે કોંગ્રેસે જ લોકોને વોટ આપવા માટે યુનિવર્સલ એડલ્ટ મતાધિકાર આપ્યો છે. પ્રધાનમંત્રી narendra modi આજે જયપુરમાં રાજસ્થાન સરકારના એક વર્ષ પૂર્ણ થવાના અવસરે આયોજિત કાર્યક્રમમાં ભાગ લેશે. આ પ્રસંગે તેઓ 46,300 કરોડ રૂપિયાના ઉર્જા, માર્ગ, રેલવે અને પાણી પુરવઠા સંબંધિત 24 પ્રોજેક્ટનું ઉદઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી એક જનસભાને પણ સંબોધિત કરશે. આ કાર્યક્રમમાં રાજસ્થાન ઉપરાંત મધ્યપ્રદેશના મુખ્યમંત્રી અને અનેક કેન્દ્રીય મંત્રીઓ હાજર રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shahએ છત્તીસગઢમાં ડાબેરી ઉગ્રવાદની સ્થિતિનું મૂલ્યાંકન કરવા ગઈકાલે સાંજે રાયપુરમાં એક સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી હતી. બેઠક દરમિયાન ગૃહમંત્રીએ તમામ દળો અને એજન્સીઓને માર્ચ 2026 સુધીમાં ડાબેરી ઉગ્રવાદને સંપૂર્ણ નાબૂદ કરવા માટે સંયુક્ત પ્રયાસો કરવા જણાવ્યું હતું. તેમણે કહ્યું કે માર્ચ 2026 પહેલા નક્સલવાદને ખતમ કરવા માટે હજુ ઘણું કરવાનું બાકી છે અને આ પ્રયાસમાં રાષ્ટ્રીય તપાસ એજન્સી ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. ગઈકાલે રાજ્યની તેમની 2 દિવસીય મુલાકાતના બીજા દિવસે કેન્દ્રીય ગૃહમંત્રીએ બીજાપુર જિલ્લામાં ગુંડમ ફોરવર્ડ ઓપરેટિંગ બેઝ પર દળોની ઓપરેશનલ તૈયારીઓની સમીક્ષા કરી હતી.
ખાદ્ય અને ગ્રાહક બાબતોના કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે વૈશ્વિક સ્તરે ભાવમાં વધારો થયો છે ત્યારે સરકાર ખેડૂતોને સૌથી ઓછા દરે યુરિયા આપવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે ગઈકાલે નવી દિલ્હીમાં ઇલેક્ટ્રોનિક નેગોશિયેબલ વેરહાઉસ રિસિપ્ટ આધારિત પ્લેજ ફાઇનાન્સિંગ માટે ક્રેડિટ ગેરંટી સ્કીમના લોન્ચ દરમિયાન આ બાબતનો ઉલ્લેખ કર્યો હતો. શ્રી જોશીએ જણાવ્યું હતું કે આ યોજનાનો ઉદ્દેશ ખેડૂતોની પાકની વેચાણ સમસ્યામાં ઘટાડો કરવાનો છે. ખાદ્ય અને ગ્રાહક બાબતોના મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ યોજના માન્યતા પ્રાપ્ત વેરહાઉસમાં કોમોડિટી જમા કરાવ્યા પછી ઈએનડબલ્યુઆર સામે ખેડૂતોના નાણાં માટે 1000 કરોડ રૂપિયાનું ભંડોળ પૂરું પાડે છે. ફ્રાન્સના મેયોટ ટાપુ પર વાવાઝોડા ચીડોના કારણે ભારે વિનાશ વચ્ચે અનેક લોકોના મોતની આશંકા છે. અત્યાર સુધી ત્યાં 20 લોકોના મોતની પુષ્ટિ થઈ છે, પરંતુ સ્થાનિક વહીવટીતંત્રનું કહેવું છે કે મૃતકોની સંખ્યા હજારોમાં હોઈ શકે છે. વહીવટીતંત્રએ આ અંગે ચેતવણી પણ જાહેર કરી છે. શનિવારે આ વિસ્તારમાં આવેલા ભીષણ વાવાઝોડાના કારણે 225 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. એવું માનવામાં આવે છે કે 90 વર્ષમાં આ ટાપુ પર ત્રાટકેલું આ સૌથી ભયાનક તોફાન છે, જેના કારણે દરિયામાં 8 મીટર ઊંચા મોજા ઉછળ્યા હતા. મડાગાસ્કર અને મોઝામ્બિકના દરિયાકાંઠે સ્થિત આ ટાપુ પર વાવાઝોડાના કારણે વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે અને રાહત સહાય માટે માંગ કરાઈ રહી છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોને કહ્યું કે વાવાઝોડાના કારણે થયેલા નુકસાનને ધ્યાનમાં રાખીને તેઓ રાષ્ટ્રીય શોક જાહેર કરશે. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અને ભારત ચીન સરહદ મુદ્દે ભારતના વિશેષ પ્રતિનિધિ અજીત ડોભાલ બુધવારે બેઇજિંગમાં ચીનના તેમના સમકક્ષ અને વિદેશમંત્રી વાંગ યી સાથે વિશેષ પ્રતિનિધિઓની 23મી બેઠકમાં ભાગ લેશે. વિદેશ મંત્રાલયે કહ્યું કે આ વર્ષે 23 ઓક્ટોબરે કઝાનમાં બંને નેતાઓની બેઠક દરમિયાન સમજૂતી થઈ હતી. બંને વિશેષ પ્રતિનિધિઓ સરહદી વિસ્તારોમાં શાંતિ અને સુલેહ શાંતિના વ્યવસ્થાપન અંગે ચર્ચા કરશે. હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે કરણ મકવાણા.
આજના અખબારોમાં સંસદમાં ચાલી રહેલી બંધારણના 75 વર્ષની યાત્રા અંગેની ચર્ચાના સમાચાર હેડલાઇનમાં જોવા મળી રહ્યા છે, જેમાં સંદેશે પરિવારને મદદ કરવા બંધારણ સુધાર્યુંના નિર્મલા સીતારામનના નિવેદનને મુખ્ય સમાચાર સ્વરૂપે પ્રકાશિત કર્યા છે. દિવ્ય ભાસ્કરે બંધારણની ગૌરવપૂર્ણ યાત્રાની ચર્ચા આક્ષેપબાજીમાં અટવાઈના સમાચાર મુખ્ય બનાવ્યા છે, જ્યારે નવગુજરાત સમાચારે આજે લોકસભામાં one nation one election bill રજૂ થશે તેવા શીર્ષક હેઠળ સમાચાર પ્રસિદ્ધ કર્યા છે. ગુજરાત સમાચારે આરટીઆઈની માહિતીના આધારે ઉદ્યોગપતિને ઘી કેળા 12.3 લાખ કરોડની લોન માફના સમાચારને હેડલાઇન બનાવી છે. આ ઉપરાંત ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની બ્રિસ્બેન ટેસ્ટના સમાચાર પણ જોવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
એક રાષ્ટ્ર એક ચૂંટણી સંબંધિત બે બિલ આજે લોકસભામાં રજૂ કરાશે. રાષ્ટ્રપતિ મુર્મુએ શ્રીલંકાના ટકાઉ આર્થિક વિકાસ માટે ભારતના સમર્થનનો પુનરોચ્ચાર કર્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે છત્તીસગઢના રાયપુર ખાતે સમીક્ષા બેઠકમાં માર્ચ 2026 પહેલા નક્સલવાદને નાબૂદ કરવાની નેમ વ્યક્ત કરી. કેન્દ્ર સરકાર ખેડૂતોને સૌથી ઓછા દરે યુરિયા આપવા માટે પ્રતિબદ્ધ અને ફ્રાન્સના મેયોટ ટાપુ પર ત્રાટકેલા વિનાશક વાવાઝોડામાં અનેક લોકોના મોતની આશંકા. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.